એક ક્રાંતિકારી વિચાર સાથે અને પ્રેરણાદાયી ક્રાંતિકારી કાર્ય કરવાના ભાગરૂપે Surendranagarમાં ખાતમુહૂર્ત કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સંત શિરોમણી રોહિદાસ વંશી સમાજ સેવા ટ્રસ્ટ સુરેન્દ્રનગર દ્વારા આ ખાતમુહૂર્ત કરતો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સંત રોહિદાસ ભવન તથા અનુસૂચિત જાતિ કન્યા શૈક્ષણિક સંકુલ બનાવવા માટે નવા 80 ફૂટ રોડ ઉપર સંત રવિદાસજી સર્કલની બાજુમાં સુરેન્દ્રનગર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે અનુસૂચિત જાતિના ગંગા સ્વરૂપ બહેનોના વરદ હસ્તે સમાજને એક નવી દિશા તરફ લઈ જવા સાથે ખાતમુહૂર્ત કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમ વિવિધ ગેરમાન્યતાઓમાંથી બહાર આવવાનો અને સમસ્ત અનુસૂચિત જાતિને એકતાનો સંદેશ આપવાના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ અલ્પાબેન સોનારા છે. મેં આ સાંભળ્યું, મને બહુ આનંદ થયો. હું કેટલાય સમયથી મૂકું છું. ઘણી ઘણી એવી દીકરીઓ છે કે અધિકારથી વંચિત છે, પણ આ બનશે તો કેટલો બધો અધિકાર મળશે, હક મળશે એમને. એટલે તમામ દાતાશ્રીને અને ટ્રસ્ટીઓને હું વંદન કરું છું કે આવા વિચારો અને આ જે કામ કરે છે, આપણે ખભો તો નથી મિલાવી શકતા, પણ કોઈ પગ ન ખેંચતા ટ્રસ્ટીઓને મારી એક વિનંતી છે તમને, કારણ કે મેં 3 દિવસથી મને એટલા મેસેજ આવે છે કે તમે ત્યાં ના જશો. બોલો, આ કઈ સમાજનું આવું કામ છે? બીજી સમાજ જો આવી શકતી હોય તો આપણી સમાજે આવી કમેન્ટ શું કામ કરવી જોઈએ કે તમે ના જશો? આ તો પબ્લિક ભેગી કરવાનું કામ છે. પબ્લિક ભેગી થાય છે ત્યાં શિક્ષણનું કામ છે. બાબા સાહેબે આવું કીધું છે કે બંધારણમાં કોઈ વાંચ્યું છે? મારે નતું બોલવું, પણ હવે નામ આવ્યું એટલે મારે આવવું પડ્યું. બાકી હું અહીંયા આવવા માંગતી જ નથી સ્ટેજ ઉપર. એટલે રીટાબેને બહુ સરસ વાત કરી, પણ ખાસ કરીને બહેનોને જાગૃત થવાનું, બહાર નીકળવાનું આ એક પહેલ છે, એટલે બહેનો આવજો અને આવા સ્ટેજ ઉપર તમે પણ લાભ લેજો. હું વધારે તો નહીં કહું, કારણ કે મારી સ્પીચ બહુ ઘેરી છે. એટલે જય ભીમ, નમો બુદ્ધાય.